Surat મહાનગરપાલિકાના કર્મચારીઓ વિવાદમાં આવ્યા છે. અધિકારીઓ પિઝા, બર્ગર ઓર્ડર કરી પૈસા આપવામાં આનાકાની કરી છે. સુરત મનપાના સેન્ટ્રલ ઝોનના Assistant Sanitary Inspector પર આરોપ છે. રાજેશ નામના એએસઆઈ પર પૈસા ન ચૂકવ્યાનો આરોપ છે. સોશિયલ મીડિયામાં વીડિયો પણ વાયરલ થયો છે. અધિકારીએ નોટિસ પાઠવી ખુલાસો માંગવામાં આવ્યો છે. ક્રિસ્પીટોઝ નામક ફાસ્ટફૂડની દુકાનમાં અધિકારીએ દાદાગીરી કરી હતી. આપ જોઈ રહ્યા છો દાદાગીરી અધિકારીઓની. પોતે અધિકારી છે તો Sanitary Inspector છે, તો એમને તપાસ કરવાનો જે પરવાનો મળ્યો છે એનો ગેરફાયદો, પૈસા ના આપ્યા અને આ મામલો પણ સામે આવ્યો છે.
આરોગ્ય અધિકારી દ્વારા મફતમાં પીઝા ખાવાનું, એના અનુસંધાનમાં Surat Municipal Corporation Central Zone દ્વારા તપાસ કરતા જાણવા મળ્યું કે એક sanitary sub inspector ward number અગિયારના હતા. તો એના માટે અમે એમને ઓરલી વીડિયો વાયરલ થયાના તરત જ બીજા દિવસે તપાસ કરી અને ઠપકો આપ્યો. ઉપરાંત જે તે કાર્ય આગળની કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરી શોકોઝ ઇસ્યુ કરવામાં આવે.